નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે સ્વાદના શોખીનો હવે ખાસ ચેતી જજો. ત્યારે મિત્રો, આપને વિગતવાર વાત કરવામાં આવે તો રાજ્યમાં જમવાની વસ્તુમાંથી જીવાત નીકળવાની ઘટના હજી પણ યથાવત રહી છે. ત્યારે મિત્રો, જણાવી દઈએ કે ત્યારે વડોદરાના ગણેશ ફેન્સી ઢોસાના સાંભારમાંથી ઈયળ નીકળી હોવાના ઘટના પ્રકાશમાં આવી છે. મળતી માહિતી અનુસાર મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે ગ્રાહકે આ ઈયળનો વિડીયો બનાવીને સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો. તો મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે વિડીયોમાં સંભારની ઇડલીમાં સાપ ઈયળ દેખાઈ હતી. તો મિત્રો, લોકોના શ્વાસ સાથે ચેડા થઈ રહ્યા હોય તેવી વાત હવે નકારી શકાય તેમ નથી. ત્યારે મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. તો મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.